એનું શું કરશું? ફૂટ ફૂટના ચોમાસામાં કોઈ ઢાંકણા જ નથી, ચોમાસામાં અકસ્માત થાય.
મૂકેલા છે, બરોબર? તો તમે રોજ પોલીસ
કેટલી થઈ ગઈ એની?
હા, પણ એટલે જે આવ્યા હોય.
આઠ નંબરના વોર્ડ ઓલું મેલડીમાંના બંધ.
છ મહિનામાં કારોબારીને
પ્રમુખ સાહેબને બોલાવે તો બોલાવી લે.
bhavnagar મહાનગરપાલિકાનો આંતરિક વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ભાજપના જ કાઉન્સિલર અને ટાઉન પ્લાનિંગના ચેરમેને ભ્રષ્ટાચારોની પોલ ખોલી આંતરિક વિવાદને જગજાહેર કર્યો. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો bhavnagar મહુવા નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેન અને ચીફ ઓફિસરનો ઝઘડો એટલી હદે વધી ગયો કે તેમના અંદરો અંદરના ચાલતા ભ્રષ્ટાચારોને તેમણે જગજાહેર કર્યા અને ઉઘાડા પાડી દીધા. ત્યારે ભાજપના જ નગરસેવક કહી રહ્યા છે કે મહુવા સ્થાનિક ભાજપ ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ અધિકારીઓ મળીને પોતાની મનમાની ચલાવે છે. ત્યારે જાહેરમાં ચીફ ઓફિસર અને નગરપાલિકાના ટાઉન પ્લાનિંગના ચેરમેનનો ઝઘડો જોઈએ કે કઈ રીતે તેઓ જાહેરમાં એકબીજાની પોલ ખોલી રહ્યા છે.
અમુક અમુક જગ્યાએ એટલે ખાડા પડી ગયા, એનું શું કરશું? ફૂટ ફૂટના ચોમાસામાં કોઈ પડે એવું થઈ શકે.
રેટ કોન્ટ્રાક્ટ છે ને,
કોન્ટ્રાક્ટ તો સાહેબ એ જ્યારે પ્રોસેસ થાય તો સરકારી
ખાલી બહાલી લેવાની.
ડોર ટુ ડોર છે ને, ડોર ટુ ડોર ના એના પૈસા કપાતા નથી. લેગેજ વેસ્ટમાં પોણા ત્રણ કરોડ રૂપિયાનું બિલ આ લોકોએ બે મહિનામાં, પોણા ત્રણ કરોડ રૂપિયાનું બિલ બે મહિનામાં ચૂકવી દીધું. તો નવ દિવસમાં નેવું લાખનું કામ થાય?
એનું બિલ ચૂક્યું.
આ લેગેજ વેસ્ટ આપણે કંકુનો ખાડો છે ને, ત્યાં કચરો ઉચકાવીને આની પર ફેંકવાનું આપણે ટેન્ડર બહાર પડ્યું સાડા ત્રણ કરોડ. તો બે મહિનામાં એ લોકોએ બે મહિનામાં પોણા ત્રણ કરોડ રૂપિયાનું બિલ ચૂકવી દીધું ને લેગેજ વાળા વીઆઈ ગયા, ઢીગલો હજી એમને પડ્યો. આ લોકોએ બધા અંદર અંદર ભાગ પાડી લીધા પૈસા.
કોણે કોણે?
બધા અત્યારે જે- જેને હાથમાં સત્તા હોય એ જ કરે ને. પ્રમુખ છે, ચીફ ઓફિસર છે, એના જે કાંઈ હારે સા- સાથીદારો હોય એ બધા છે.
મારા વોર્ડમાં બે જગ્યાએ ઢાંકણા વગરની
ચાંદનીબેને પાસઠ લાખનું મકાન ગાંધીનગર અમદાવાદમાં લઈ લીધું. પાસઠ લાખનું મકાન આ બે મહિનામાં લઈ લીધું, તો પૈસા ક્યાંથી આવ્યા? સમજ્યા ને? ડોર ટુ ડોરમાં પૂરેપૂરું બિલ ચૂકવાય છે, તો બિલ કપાય કે ન કપાય? આપણે બંધ મકાન પીડ્યા હોય ને ને આ અત્યારે સલમમાં પૈસા ધોમ મળતા હતા, તો રાતોરાત એને ખાલી કરાવવું હતું. કરોડો રૂપિયાની જગ્યામાં કોન્ટ્રાક્ટરે ભાગ કર્યો આ ત્રણ ચાર લોકોએ, ચીફ ઓફિસર ને પ્રમુખ, ધારાસભ્ય ને એના બધા મળેલા અમારા નવા હમણાં ભાજપમાં આવ્યા છે બિપિનભાઈ સંઘવી, આ બધાના પૈસા સલમમાં મળે છે ધોમ, કેમ કે મિલકત કરોડો રૂપિયાની એના છૂટી થાય એમ છે. એ કોન્ટ્રાક્ટને આપણે આપી દેવાની. એટલે અમે એ રોકી છે, એટલે અમારી પર ફરિયાદ કરે છે ને મારું એમ કે છે ફાઇલ, તો મને મારી ફાઇલો બતાવે. મારી એકેય ગેરકાયદેસર ફાઇલ હોય તો મારે નથી કરવી, તો કાયદેસરની છે જ બધા લોકોની, મારી તો નથી, લોકોની છે, મારી એકેય ફાઇલ નથી. તો એ પણ નથી કરતા.
એ એમ કહે છે કે તમે શિવાભાઈની ગેંગમાં ભળી જાઓ તો તમારું બધું કરી દે. આવું ચીફ ઓફિસરનું કહેવાનું. સાહેબ સામે જ બેઠા છે. હા, ચીફ ઓફિસર સાહેબનું કહેવાનું છે કે તમે શિવાભાઈની ગેંગમાં ભળી જાઓ, તમારે એક કામ નહીં અટકાય, અમને ભ્રષ્ટાચાર કરવા
વાહ ભાઈ વાહ. આરામ ભળી જાઓ ને તો તમે એવું કઈ બીવો છો? ભળી જાઓ ને.
પેલા રોકડા પૈસા દેવા પડે ને, એમ કે ટકાવારી આવે ત્યારે
ઢાંકણાનું કાંઈ કરાવો ભાઈ, ચોમાસામાં પેલા એક ઢાંકણાનું સાહેબ કરાવો. પાંચ પચાસ જગ્યાએ નથી ઢાંકણા જ નથી, ચોમાસામાં અકસ્માત થાય.
તો આ ઝઘડા પર વધુ પ્રકાશ નાખતા ટાઉન પ્લાનિંગના ચેરમેન શું કહી રહ્યા છે તે જોઈએ.
મારું નામ મંગાભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, હું નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું ને ભાજપના ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલો છું ને જનરલ સીટ ઉપર ચૂંટાઈને આવ્યો છું. આ લોકો આ shivabhai ગોહિલ ને આરસીભાઈ મકવાણા બેના ગ્રુપ આમાં પડી ગયેલા હોય, બે પાર્ટી છે ભાજપમાં જ તે. આ લોકો અત્યારે નગરપાલિકામાં એટલી બધી હદે વધી ગયા છે ભ્રષ્ટાચારમાં. મારી પાસે ઓલ રેકોર્ડ બધો ભ્રષ્ટાચાર છે. હું ચોરીઓ પકડાવું એટલું આવું બધું કરાવું, એમાં shivabhai ને પ્રમુખ ને ચીફ ઓફિસર સાહેબ આ ત્રણે મળી ગયા છે ને અમારું મનમાનીની પોતાની કરે છે ને અમારી ઉપર અમે ભ્રષ્ટાચાર પકડાવી, અમે રોકીએ તો અમારી ઉપર પોલીસ ફરિયાદ કરે છે. ને રેકોર્ડ ઉપર હું આધારે સાબિત કરી દઉં એમ સૌ ને રેકોર્ડ ઉપર મેં અમરેલી જિલ્લામાંથી નગરપાલિકામાં ચોરાયેલી ટોલી પકડીને લાવેલા છીએ અમે.
તો આ મુદ્દે મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ આ ઘટના પર શું કહ્યું તે પણ જોઈ લઈએ.
હું ચીફ ઓફિસર મહુવા નગરપાલિકા તરીકે ફરજ બજાવું છું. આજરોજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ મારી પાસે રજૂઆત કરવા આવેલા. એમાં મુદ્દાઓ એમને અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરેલી. મેં એમને નગરપાલિકા અધિનિયમના અને તેમની અંતર્ગત આવેલી જોગવાઈઓ બાબતે તેમની અને નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકેની સત્તાઓમાં શું હોય છે તેમ બાબતે માહિતગાર કરેલા છે. જનરલી નગરપાલિકા અધિનિયમની જોગવાઈ મુજબ ચેરમેનશ્રીઓને નિર્ણયો લેવાના હોય છે, નીતિ વિષયક નિર્ણયો લેવાના હોય છે અને ચીફ ઓફિસર અને એમના નીચેના તમામ સ્ટાફે એમનું અમલવારી કરવાની હોય છે. એમની રજૂઆત મહદઅંશે એવી હોય છે કે નગરપાલિકાએ જે તે સમયે નિર્ણયો થયેલા છે અને એ જ નિર્ણયો અંતર્ગત નગરપાલિકામાં હાલે કામગીરી શરૂ છે. જેમ કે ડોર ટુ ડોર બાબતની છે કે લીગેસી વેસ્ટ બાબતની છે, તો નગરપાલિકા દ્વારા આ તમામ જે કંઈ કામગીરી છે એ ટેન્ડરની જોગવાઈ મુજબ થાય છે અને તે અન્વયે એના સર્ટિફિકેટો, પ્રમાણપત્રો શાખા ઇન્ચાર્જ દ્વારા નગરપાલિકાના જે તે સમય બિલ વખતે રજૂ કરવામાં આવતા જ હોય છે અને એની ચકાસણી થયા બાદ અકાઉન્ટ અને ઓડિટ મારફત ઓડિટ થતું હોય છે અને ત્યારબાદ એની ચૂકવણી થતી હોય છે. કોઈ ક્ષતિઓ રહેતી હોય તો ક્ષતિઓ ઓડિટ શાખા દ્વારા ઉજાગર થતી હોય છે અને એનું રેક્ટિફિકેશન બી થતું હોય છે. ફરિયાદ કે એવું આવતું હોય તો નગરપાલિકા દ્વારા તાત્કાલિક ફરિયાદનો નિકાલ બી કરવામાં આવતો હોય છે અને એ બાબતે સિટીઝનના પ્રતિભાવો લેખિતમાં લેવામાં આવે છે અને એનો એ રેકોર્ડ નિભાવવામાં આવતો હોય છે. ત્યારબાદ નગરપાલિકામાં અમુક પ્રશ્નો એવા હોય છે કે જે નિર્ણયો કારોબારી સમિતિઓ અને એ લોકોએ લેવાના હોય છે. ત્યારબાદ એની અમલવારી ક્રમાનુસાર ટેન્ડર પ્રક્રિયા કરીને અમારે કરવાની હોય છે. એ બાબતે બી મેં અમે એમને માહિતગાર કરેલા છે. અને વિશેષમાં તો મેં સમજૂત બી આપેલી છે કે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, એમના સરકારશ્રીની પ્રાયોરિટી હોય છે, પ્રાયોરિટી અન્વયે તમામે સંકલનમાં કામ કરવાનું હોય છે. એ બાબતે નગરપાલિકામાં જ્યારે પણ એમને મારી જરૂર હોય ત્યારે કોઈ પણ સમયે મારો સંપર્ક કરી શકે છે. હું તેમને માહિતગાર કરવા માટે સો ટકા ખાતરી આપું છું. અને સરકારની મેઇન તો લક્ષ્ય એવું છે કે સરકારની તમામ યોજનાઓના જે ટાર્ગેટ છે આપણે મહુવા નગરપાલિકા દ્વારા સો ટકા પૂરા થાય અને મહુવા નગરપાલિકામાં પબ્લિક છે એમને સો ટકા સેવા સારી મળે, સરકારની યોજનાઓ સો ટકા પરિપૂર્ણ થાય અને તમામ વિકાસલક્ષી આપણે કાર્ય કરી શકે, તે જ મારું કહેવું છે.
તો મહુવા નગરપાલિકામાં ભાજપનો આંતરિક વિખવાદ જે છે તે ચરમસીમાએ પહોંચ્યો. ભાજપના ભ્રષ્ટાચારો ઉઘાડા પડી રહ્યા છે. તો તમારું શું કહેવું છે આ અહેવાલને લઈને? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.